ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં નવા બનાવેલા બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમનું ઓનલાઈન લોકાર્પણ કરતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ. ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે આંખના સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઉપલેટા તેમજ તાલુકાની દરેક જનતા માટે ખૂબ જ નિષ્ઠાથી કાર્ય કરી રહ્યા છે અને ખાસ કરીને આંખના દરેક ઓપરેશનમાં ખૂબ જ તેમણે નામના મેળવેલી છે. ત્યારે આ બધા ઓપરેશનો માટે આધુનિક ઉપકરણોથી ખાસી જરૂરિયાત જણાતા અને એક અલગ જ વિભાગ ઊભો કરવા માટે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટના ચેર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટના ચેરપર્સન નલિનીબહેન સોલંકી તેમજ સોલંકી પરિવાર તરફથી સૌકાભાઈ સોલંકીની યાદમાં સિવિલ હોસ્પિટલ ઉપલેટાને પચીસ લાખનું અનુદાન કરીને નવા આધુનિક સાધનો વિકસાવી બિલ્ડિંગનું કલરકામ તેમજ ફર્નિચર બનાવી અત્યાધુનિક રિપીટ અતિ આધુનિક સુવિધાઓથી સજ્જ બિલ્ડિંગ બનાવી આપી એક ઉમદા કાર્ય કરેલું છે. આ કાર્યક્રમના લોકાર્પણ માટે ઉપલેટાના દરેક સમાજના કાર્યકરો, રાજકીય આગેવાનો તેમજ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ દ્વારા આ તમામ કાર્યક્રમનું ઓનલાઈન ઓપનિંગ કરીને ઉપલેટાની જનતાને એક ઉત્તમ ભેટ આપી છે.
પીપલ્સ વેલફેર સોસાયટી ઉપલેટા, સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉપલેટા અને કોટેજ હોસ્પિટલ ઉપલેટાના માધ્યમથી ઉપલેટાની સરકારી હોસ્પિટલ કોટેજ હોસ્પિટલના પ્રાંગણમાં નવા બંધાયેલા બિલ્ડિંગમાં આજે આ આંખના વિભાગનું આધુનિકીકરણનો કાર્યક્રમ અને એને બિલ્ડિંગના લોકાર્પણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. એ પ્રસંગે અત્રે ઉપસ્થિત ઘણા બધા આગેવાનો અને સૌને આવકારીએ છીએ. ગવર્મેન્ટ હોસ્પિટલના માધ્યમથી ગરીબ દર્દીઓની સેવા કરવા માટે જે અહીંયા ડૉક્ટર ખ્યાતિ કેશવાલા સેવા આપી રહ્યા છે.
રિપોર્ટર ભાવેશ ગોહેલ, ઉપલેટા.